મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી હતી જેમાં તેર કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા જેમાંથી બાર કામોને મંજૂરી આપવામાં આવી હતી જયારે એક કામ ના મંજૂર કરવામાં આવ્યો બેઠકમાં મુખ્યત્વે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા ટુરિસ્ટ શાખા રોડ પ્રોજેક્ટ શાખા પાર્ક એન્ડ ગાર્ડન શાખા અને જનસંપર્ક વિભાગના મહત્વના વિભાગોના કામ જે વડોદરા શહેરના વિકાસને ગતિ આપનાર હોય તેનો નિર્ણય લેવા હેતુ આજે બેઠક મળી હતી જ્યાં ચર્ચાના અંતે તેર કામમાંથી બાર કામોને મંજૂરી આપવામાં આવી હતી જ્યારે એક કામ જે છાણી પ્રવેશ દ્વારથી છાણી સર્કલ સુધીનો રસ્તો ગૌરવપદ બનાવવાનું જે કામ હતું તેને નામ મંજૂર કરવામાં આવ્યું હતું આજે સ્થાયીમાં ટોટલ તેર પ્રપોઝલ ચડાવવામાં આવી હતી એક નામંજૂર કરવામાં આવી છે અને એકને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવી છે ડ્રેન્જ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર અગિયારમાં વડગાર્ડનથી પ્રમુખ વિહાર સોસાયટીથી અવની રેસિડન્સી થઈ અને રેલવે લાઇનના સમાંતર નીલકંઠ રેસિડન્સીથી પ્રમુખ હૃદય કીર્તન પાર્ક સોસાયટી સુધીની નવીન વરસાદી ઘટર પાંચ ટકા ઓછાના ભાવે ત્રણ પોઈન્ટ ફિફ્ટી નાઇન કરોડના ખર્ચે જે કમિશનર તરફથી ભલામણ આવી હતી તેને મંજૂર કરવામાં આવી છે પૂર્વ વિસ્તારમાં વોર્ડ ચારમાં ગોવર્ધન પાર્ક ચાર રસ્તાથી નિલેક્ષ સિટાડેલ કોમ્પ્લેક્સથી રાજીવનગર નાળા પાસે ટ્રંકલાઇન સુધી નવી ડ્રેનેજ નળી જે ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ઓછાના ભાવે ચાર પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડના ખર્ચના કામને મંજૂરી આપવામાં આવી છે ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર સોળમાં મહાનગર નાળા બીએસયુપીના આવાસો તરફથી ભરતવાડી ચાર રસ્તાથી પટેલ એસ્ટેટથી ગાજરાવાડી ટાંકી સુધી મેન્યુઅલ પોસ્ટિંગથી ડ્રેનેજ લાઈનના કામને અગિયાર ટકા વધુ મુજબના કામને બાર પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે ગાજરાવાડી ખાતે જે હયાત એસટીપી છે જર્જરી થવાથી એકસો ત્રીસ એમએલડીનો નવો એસટીપી એમપીએસ સાથે દસ વર્ષના એમએફ સાથેના કામને ચૌદ પોઈન્ટ એકત્રીસ ટકા વધુ મુજબ બસો પિસ્તાલીસ પોઈન્ટ સેવન્ટી નાઇન કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે માંજલપુર અર્બન હેલ્થ સેન્ટર સામે ગજાનન ડુપ્લેક્ષી માંજલપુર ગામ તરફ જતા મુખ્ય રસ્તા સુધીની ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાના કામને બાર ટકા વધુ મુજબ એક કરોડના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા જે આજવા અને પ્રતાપપુરામાં જે જંગલી બાવળિયા કાઢવાનું કામ છે એમાં બે એજન્સીઓને ધવલ ઉડન સપ્લાય ચૌદ લાખના ખર્ચે અને માતાજી ચારકોલને પાંચ લાખ અગિયાર હજારના ખર્ચે આ કામગીરી આપવામાં આવી છે આજવા અને પ્રતાપપુરા સબડિવિઝન માટે નેવું લાખની નાણાકીય મર્યાદામાં જે ઓપરેટર અને મજૂર લેવાના છે એને માનવ દિનના પામે મંજૂરી આપવામાં આવી છે આજવા સરોવર ખાતે લાગેલ પોન્ટૂનનો વોકવે અનઇન્સ્ટોલ કરી વોકવે તથા પોન્ટૂન સ્ટ્રક્ચરને રિપેરિંગ કરવાના કામને ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે ચૌદ પોઈન્ટ બે અઠ્યાવીસ ટકાના વધુના ભાવનું કામ બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે મંજૂર થયેલા ભાવે સાથે પાંચ વર્ષનું વર્ણન કરવાનું રહેશે છાણી પ્રવેશથી છાણી જગતના સુધીનો જે ગૌરવપતનો રોડ હતો એ કામને નામંજૂર કરવામાં આવ્યું છે જેમાં ફૂટપાથ અને સર્વિસ ટ્રાઇક નાનો કરવાનો હતો પરંતુ યથાવત રાખવાનું મંજૂર થયું છે જે બે પોઈન્ટ ત્રેવીસ કરોડનો વધુ ખર્ચ માગેલો એને સ્થાયી સમિતિ સર્વાનુમતે નામંજૂર કર્યો છે પાર્કસ એન્ડ ગાર્ડન શાખાના સિવિલ કામમાં એક કરોડનો બીજા ફોર્મ માગ્યો હતો જેને મંજૂર કરવામાં આવ્યો છે સયાજી વિભાગ વિભાગ દ્વારા વાર્ષિક શાકભાજીની ફળફાની ખરીદી માટે બે મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે માધુપુરા ગીરના કાર્યક્રમ માટે જે સંલગ્ન ખર્ચો થયો હતો એ કમિશનર તરફથી જે ભલામણ આવી છે એને મંજૂર કરવામાં આવ્યું છે આમાં માન્ય કમિશનરશ્રી દ્વારા તમામ અધિકારીઓને પાણીના જે પ્રોબ્લેમ છે એ તાત્કાલિક અસરથી કરેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવી છે મેં પણ બે ત્રણ વખત મિટિંગ કરી છે ફાજલપુરમાં એક નવો પંપ ચાલુ કર્યો છે રાયકામાં પણ એક નવો પંપ ચાલુ કર્યો છે ફાજલપુરની લાઇન જે રિપેર કરવાની હતી એ પણ રિપેર થઈ ગઈ છે એવી જ રીતે વિશ્વામિત્રી નદી જે આંબેડકર ભવન છે એની વિશ્વામિત્રી નદીમાંથી જે પાણીની લાઈનમાં લેખેજ હતું એ પણ રિપેરિંગ થયું છે આવનારા સમયમાં નવીન બ્રિજ બનાવી અને એ લાઈન નદીમાંથી બહાર કાઢવાનું પણ આયોજન છે અલગ અલગ વોર્ડમાં ખાસ કરીને વાત કરીએ વોર્ડ નંબર ચાર વોર્ડ નંબર પાંચ વોર્ડ નંબર પંદર અને વોર્ડ નંબર તેરમાં જે એમડીપી કનેક્શન સાથે કનેક્શન બદલવા જે એરિયામાં લો પ્રેશર અને કન્ટાઇટર પાણી આવે છે એ કામગીરી પણ કરવામાં આવી છે તમામ અધિકારીઓને સૂચિત કરવામાં આવે છે કે જે પણ એરિયામાં લો પ્રેશરનો પ્રોબ્લેમ હોય અને નવીન નેટવર્ક નાખવાનું હોય તો તાત્કાલિક અસરથી પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટ અને વોર્ડ વચ્ચે સંકલન થઈ અને એકાઉન્ટ પાસેથી એનું ફાઇનલ સેક્શન મળી અને ગ્રીન કોરિડોરની જેમ તાત્કાલિક અસરથી આ કામ થાય સાથે સાથે ટેન્કરના ઇજારા પણ મંજૂર છે ટેન્કરના સપ્લાય માટે એક નવીન સેલ પણ બનાવવામાં આવનાર છે એ સિવાય આગામી દિવસોમાં પાણી બચાવવા માટેની જનજાગૃતિનું અભિયાન પણ કરવામાં આવશે ત્યારબાદ પણ જો તકલીફ રહેશે તો મોટર કાઢી લેવી અથવા જે ઇલિગલ કનેક્શન છે એની પર પણ એક્શન લેવામાં આવશે આ પ્રકારના પ્લાનિંગ વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલા છે મોટાભાગના પ્રોબ્લમ સોલ્વ થઈ ગયા છે હજુ પણ અધિકારીઓ ચાર પાંચ દિવસમાં યુદ્ધના ધોરણે કામગીરી કરી અને મોટાભાગના પ્રોબ્લેમ સોલ્વ થાય એ પ્રમાણેની વાત કરેલી છે અને આવનારા સમયમાં આ દિશામાં ચોક્કસ કામગીરી થાય એ માટે અમારા પ્રમાણિક પ્રયાસો રહેશું